દુનિયા ભલે હાઈટેક બની ગઈ હોય, પરંતુ ગુજરાતના ગામડાઓમાં આજે પણ પરંપરાગત રીત રિવાજોની ઉજવણી થાય છે. ગામડાઓમાં અજીબો ગરીબ પ્રથાઓ અને જૂની પરંપરાઓ આજે પણ નિભાવવામાં આવી રહી છે. આવી જ પરંપરા વંથલી સોરઠના ધંધુસર ગામે પણ ઉજવાય છે, જ્યાં ગામ લોકોની માન્યતા મુજબ રા ઉત્સવની ઉજવણી થાય છે. રા એક દૈવીય શક્તિ છે જે લોકોના કષ્ટ દૂર કરવામાં અને તેમની મનોકામના પૂર્ણ કરવામાં મદદ કરે છે. જે લોકોની મનોકામના પૂરી થાય છે તે લોકો હોળીના બીજા દિવસે ચહેરા પર રંગ લગાવી અજીબો ગરીબ વેશ ધારણ કરી રાનું સ્વરૂપ ધારણ કરે છે અને ગધેડા પર બેસી ઢોલના તાલે આખા ગામમાં ફરે છે. ઘરે ઘરે ગામની મહિલાઓ વરરાજાની જેમ ગધેડા પર સવાર થયેલ રાને પોંખે છે. આ પરંપરા ધંધુસર ગામ સાથે આઝાદી પહેલાથી જ જોડાયેલી છે. ત્યારથી જ આ ગામમાં અનોખો રા ઉત્સવ મનાવવામાં આવે છે.
જ્યારથી નાના હતા ત્યારથી આ રાની પરંપરા જોડાયેલા છે. અમે જોતા અને એમ કરતાં કરતાં અમે પણ આમાં જોડાયા. આમાં લોકો પોતે પોતાના પુત્રની પ્રાપ્તિ માટે, પૌત્રની પ્રાપ્તિ માટે અથવા તો પ્રપૌત્રની પ્રાપ્તિ માટે માનતા કરે છે અને રાહ થાય છે. આ વર્ષે લગભગ 7-8 રાહ થયા છે અને આ બધા રાહ એટલે એક દિવસના વરરાજા, એને જેટલું રાજાને માન મળે એટલું જ એને માન મળે. અને આજે અમે ઘેરે ઘેરે જાહું, બાળકોને રાને લોકો પગે લગાડે એટલું એને માન સન્માન આપે અને એમાંથી જે લોકો લોકફાળો આપે એ ગાયો માટે અને એની નિરણ માટે અમે ઉપયોગ કરીએ.
આ રાની પરંપરા અમારે વર્ષો જૂની પરંપરા છે. હોળીના બીજા દિવસે, ધૂળેટીના દિવસે અમે રાની રવેડી કાઢીએ, અમે ગધેડી ઉપર રાને બેસાડીએ અને જે લોકોએ માનતા કરી હોય એ લોકો રા થઈ શકે.